કામ હોય અમારે કરવાનું છે, તમે કયો ને કરીએ એવું કઈ હોય નહીં. ચાલો આપણે જઈ નીચે, ધાબે નહીં, નીચે જઈ. મારે દાંતણ અહીં પીડ્યું. કામ કરો.
તો બીજું શું જોઈએ નવીનમાં તારે?
તો જય માતાજી બધાને, કેમ છો? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે ફરી મારા એક નવા બ્લોગમાં. તો બધાને ગુડ મોર્નિંગ. અને મિત્રો, જો આજે સરસ મજાની સવાર થઈ ગઈ ને હું વહેલા ઉઠી ગઈ છું. અને આજે છે ને અમે ધાબે ઉપર જ બધા હુતા હતા, એટલે ધાબા ઉપરનું જ લોકેશન છે. તો આજે બહુ પવન હતો ને અમે બધા ધાબે હુતા હતા. તમને બતાવું કેટલો પવન છે. જો આ બધા ઝાડ છે. તો મિત્રો, આજે બહુ જ પવન હતો ને અમે બધા ધાબે હુતા હતા, એટલે હવે ઠરી ગયા બધા. હવે કોઈ નામ જ નહીં લે ધાબા ઉપર સૂવું એમ. રૂમમાં બધાને ગરમી થતી એટલે એમ કે આપણે રૂમમાં ગરમી થાય છે ધાબે હુવા. ધાબે હુતા તો બહુ જ પવન હતો. તો જો અહીંયા સંજય હુતા છે, જો પાથરેલું નથી દેખાતું એનું મોઢું. કેવી મજા આવી ધાબે હોવાની?
મજા આવે.
રૂમમાં ગરમી થતી હતી ને તો અહીંયા આપણ ગોદડું ફાટલું છે.
ટાટો પવન આવે, બહુ પવન છે.
હા, આમ તો હાર પહેરેલું ફાટલું ગોદડું હતો એટલે
રેવા દે, પાથરવાનું હતું આ.
એ વટાઈ ગયું એમ ને,
ભીડમાં પાથરવાનું હતું ને એ હોત વટી ગયો હું.
એવું છે.
આ પવન જો નારિયેળ પાના મુજો કેટલો પવન.
એ તો મેં બધાને બતાવ્યું કે બહુ પવન છે આજે. તો અમારા સરસ મજાના નાના એવા ગામડાનું લોકેશન છે. અહીંયા જો આ ખોખું હતી ઉથમું પડી ગયું, એને એટલો પવન લાગ્યો. તો કાંઈ નહીં, ચાલો હું જાઉં નીચે ને થોડું કામકાજ છે એ કામકાજ પતાવી દઉં મારું. અને તમે ઠેઠ સુધી બ્લોગમાં જોડાયેલા રહેજો. ને પવન તો બહુ જ છે અહીંયા. અને હું છું નીચે ને મેં કીધું ના ગરમી થાય એટલે બધા હુતા ને ટાણા બધું બાંધવાનું થાય છે. તો કાંઈ નહીં, મારો પ્લાન સક્સેસફુલ. હવે કોઈ નામ લેશે નહીં ધાબા ઉપર હું. મારા ગોદડાને બધા બધું ચડાવવું પડે. કાંઈ વાંધો નહીં, હવે આજથી આપણે કેન્સલ ધાબે હોવાનું. હોવાનું છે હવે ધાબે.
નહીં તો નહીં હોય, કેટલો પવન છે હાવ.
હા, તમારો હાર પહેરી ગયો.
અરે વાહ,
કઈ વાંધો ના, હાલો હું નીચે જાઉં છું.
ગોદડું બાકી એમ એક સાઈડ થી ફટી જાય આખું ગોદડું સારું ના, એક સાઈડ થી નથી જીરો.
હા, તો હાલો અહીંયા બહુ જ પવન છે ને હું જાઉં નીચે, મારે હજી ઠંડા પાણીએ નાવાનું છે.
પવન કેટલો છે? હા, નહીં નહીં.
તો હું નીચે જાઉં છું. બધા શું કરે છે પેલા એ જોઈ લઈ, કે બધા તો ઉતા જ હશે. હું ને બા જઈ ગયા છે ના ત્રીજું નંગ અહીંયા જઈ ગયું. તો કઈ નહીં, ચાલો આપણે જઈ નીચે, ધાબે નહીં નીચે જઈ. મારે દાંતણ અહીં પીડ્યું લીમડાનું, માહિતી કઈ લેતી જાઉં. આ છે દાંતણ, મને દાંત દુખે ને એટલે હું લીમડાનું દાંતણ કરું છું. કોઈ જાય નકર બધાને બ્લોગમાં લઈ લઈને હું આવું તો. આ છે દાદરા, અહીંથી જવાનું છે નીચે, અહીંથી આમ. તો પેલા નીચે ધાબેથી હું નીચે આવી ગયું ને મેં લઈ લીધું દાંતણ. દાંતણ પેલા મોઢું સાફ કરી નાખીએ. બહુ પંચ આખું ફળિયું ભરાઈ ગયું હતું, મેં વાળી નાખ્યું છે.
બાજુ લઈને આવે. વાર પવન હતો હેઠે ધાબે ધાબે કઈ પવન નતો, એટલે જ કહું ધાબે પવન નતો. હાલો ચા બને છે, હું મોઢું ધોઈ નાખું, નાહી ધોઈ નાખીએ, ફ્રેશ થઈ જાય પછી પાછા આપણે બ્લોગ લઈશું. તો જો અહીંયા તડકો નીકળ્યો છે સરસ મજાનો, હવે આવી છે તડકે.
એ ગોદડા શું કરવાનું છે બધું?
અને છે ને પટારા મૂકવાનું છે ને, તમે હાલો મને મૂકવા દે.
હાલ હાલ ગોદડા બધા હાલ ફટાફટ. કેટલા ગોદડા લઈ ગઈ હતી?
ક્યાં હુવા જતા ખબર છે? ધાબે.
તાબે તાબેથી બધા ગોદડા હું લાવ્યો, એક હારે લાવ્યો.
તો પછી
કેટલા ગોદડા છે?
આ બધા એક હારે ગોટો ને એમને બધા ઉતારી કેમ છે?
હા, એ બધું આખું લઈને અમને સટાઈમાં ગોટો વાળીને બધા.
વાહ સરસ.
તો હાલો મિત્રો, હવે અત્યારે કયારનો હું એડિટિંગ કરતો હતો, એડિટિંગ બંધ કરીને હવે ખાવાનું થઈ ગયું છે. આપણે ખાવા જવાનું છે. સોનલ શું કરે જોઈ લઈ. તારે શું કરવાનું છે હવે? ખાવાનું નથી? એ શું ખાશો?
હું ખાવ
શું ખાધો? ચોકલેટ? ના ના, છોકરાને ખાવાની હોય.
મારું મોઢું હારું થઈ ગયું ને, મારા દાંત હારી થઈ ને ખુશ ચોકલેટ. હજુ હું ચોકલેટ તો મૂકતી જ નહીં, મારા દાંત હાથ થાય થાય આખી દાંત ભલે ખેંચાઈ નાખું.
હવે આગળ મારે કહેવાય જાય, દાંત તારા દુખશે પાછા. ચોકલેટ જેમ ગળું ખાય ને એમ દાંત તારા દુખવાના છે.
ઘણી બધી ચોકલેટ ન ખવાય.
હું કહું ન ખવાય ચોકલેટ,
એ તો રહે ચોકલેટ તો ખાય, દાંત ભલે બધા ભલે કાઢ નાખો.
ન ખવાય ચોકલેટ. ચોકલેટથી નુકસાન થાય દાંતમાં, પછી દાઢ દુખે ને એની હિસાબે જ દુખે પછી.
ભલે કિસી કે નહીં સુનતી, ચૂપ અપની સુનતી.
હું ભલે કિસી કી સુનની વાલી. ખાવાનું નથી હવે? ખાવું નથી?
તો જમવાનું બની ગયું છે કહીશ ને.
ભૂખ લાગી છે.
હાલો આપણે જવાનું છે જમવા. અને જમવામાં તમને નો પસંદ આવે એવું શાક છે.
હેનું છે?
શાક છે મેથીનું, મેથીનું શાક.
મેથી, કડવી મેથીનું શાક મારે નથી ખાવું.
એ ખવામાં દાળ હારી થઈ જાય જીવડા
નહીં, બીજું હેનું બનાવ્યું?
બીજું કાંઈ
એક શાક નથી બનાવ્યું બીજું? મારે ખાવું જ નથી.
કોઈ વાત નહીં, બસ જાય તો ઇતના ખાના કાંઈ મેથીનું શાક.
બીજું એક શાક નથી? ઓલું નથી શાક બનાવેલું ભાઈ?
હાય, હમણાં ઉઠતી મોઢું ધોઈને સીધા આવી અહીં પાણી.
કાંઈ વાંધો નહીં, હાલો પાણી પીને વળી ખોઈ જાઓ, આરામ કરી જાઓ.
અમારે ઈ જ છે, ખાવું પીવું પડી કામ કરું, આરામ કરવું, અમારે બીજું શું?
હા તો હાલો ફટાફટ હોઈ જાય. હું ક્યારનો જાગીને એડિટિંગ કરવા બેસી ગયો હતો અત્યારે, ને આ આજે ક્યારની હોતી છે. ઊભો નથી થવાનું તારે? ઊભી થા, ઊભી થા. 5 વાગી જાઓ. હાલ હાલ ઊભી થા, ઊભી થા.
5 વાગી ગયા, thank you.
હાલ હાલ ઊભી થા.
મિત્રો, હું તો કઈ જાગીને એડિટિંગ કરવા બેસી ગયો તો મેં કઈ પછી જગાડીને કંઈ કામ હતું નહીં પાછું, એટલે પછી કંઈ જગાડી નહીં. કઈનું કામ કરતો હતો હવે ને હજી આ હજી જાગીને હજી વળ ખાય છે ને કંઈ કામ નહીં કરવું હોય. તારે કંઈ કામ નથી કરવાનું? એ
તો હું કામ નથી કરતી.
કરશો ને, પણ અત્યારે વાગ્યા કેટલા? તારે કામકાજ નથી કરવાનું કંઈ?
તમારા વાળવાનું સવારનું તો ઘરનું કામ છે, હું કરી નાખું.
હા, તો કરે રાખો ફટાફટ.
તમને કીધું કરવાનું, હું જ કરું છું.
હા, તો જ કરશો, પણ કરે રાખે ને કામકાજ અત્યારે.
ઘરનું કામ હોય અમારે કરવાનું જ હોય, તમે કયો ને કરીએ એવું કંઈ હોય નહીં. રેડી કરીએ જ છે કામ.
તો શું કરવાનું છે?
નવીનમાં કંઈ છે નહીં, ખાલી બસ કામ કરવાનું, ખાવું પીવું, રસોઈ કરો, ખાવું પીવું, પાછા કામ કરો.
તો બીજું શું જોઈએ નવીનમાં તારે?
આપણે નવીનમાં હું આપણે નવું કામ જ કરીએ છીએ બે. હું ઘરના કામમાં બીઝી રહું, તમે છે ને તમારું કામમાં બીઝી રહો.
તો બીજું શું કરીએ? તારું મેન મુદ્દા ઉપર આવ્યું નહીં.
તમને કેવું નથી પણ કહું છું, આપણે ક્યાંય કોઈ દી ફરવા તે કોઈ દી ક્યાંય લઈ ગયા?
કોને ફરવા જવું?
મને
તો માને પપ્પાને હોતે ને જવું છે જાત્રામાં, પણ એને નથી જવાતું.
એમ વાત નથી, મેરેજ થયા પછીના એક વાર તમને ફરવા લઈ ગયા?
તો
વિચાર કરો, ક્યાં ગયા?
હા, ફરવા તો ગયા હતા આપણે, નતા ગયા? યાદ નથી.
બસ મને યાદ છે ને ત્યારથી તો આપણે કામમાં જ છે. બીજું એક વર્ષ થઈ ગયું કામમાં જ છે.
કામમાં ને કામમાં
બીજું વિચાર કરો,
કામ જ કરીએ એક તારા કા જાય જાય લઈ જાય તને પણ.
એકાદી વાર તો માણસ જાય જ. કમેન્ટ કરી દેજો, એકાદી વાર તો ફરવા જવાય ને ગમે ને એક વાર.
જાવું જાવું, પણ કાંઈક ટાઈમ મળે તો જાવું ને.
ક્યાંય નહીં, એક બે ત્રણ વાર ટીંબી ગયા ખાલી, એ કાંઈક શોપિંગ કરવાની એક વાર રાજુલા, બીજું કાંઈ નહીં.
<laughs>
તમારા
એટલે એમ તો આપણે લગ્ન બધા નથી કર્યા ત્યાં હવે અહીંયા.
અમારા બધા બ્લોગ જોજો કે અમે ફરવા ગયા એવું ક્યાંય બ્લોગ, ક્યાંય શૂટ વિડીયો કાંઈ છે? કાંઈ નહીં. કોઈકના લગ્નમાં ગયા હોય એવું હોય આપણે એ કોઈના લગ્નમાં ફરવા ગયા હોય, કોઈકના લગ્ન હોય, ઉતારે માંડવીના બેઠા રહીને ટોણું કરીને પાછા ઘેર.
તો એ બધી આપણે લગ્નમાં બધે જઈ આવેલા છે, કેટલા કેટલા જગ્યાએ <laughs> લઈ જાય, લઈ જાય પણ તને,
બસ કેટલે લઈ જાવ તો તમારી પાસે ટાઈમ જ નથી. આખે ઓલામાં બીજી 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 કામ જ કામ ને કામ જ.
પણ લઈ જાય પણ તને ટાઈમ તો મળવા દે કાકા, ફોટા ને બધું સિલેક્ટ.
ક્યારે ફાઇનલી ક્યારે લઈ જાઓ તો મને આમ ઉજમ રહે કામ કરવાનું આ તે કે આ.
ફાઇનલી તો હજી તો આલ્બમ હજી 12 તો આલ્બમ બાકી છે બનાવવાના, હજી તો બે જ બને.
તો પણ તમે અત્યારે તમારે આલ્બમ તો આ મામીના પછીનું કામ છે ને, એ પહેલા શું કરતા હતા, ક્યાં હતા?
પેલા હીરા ગામમાં જતો, હીરા ગામમાં જો, હીરા ગામમાં જાઓ બરોબર, હીરા ગામમાં જતા પછી આપણે વ્લોગ આ તે બનાવતા, આપણે શૂટ કરતા, પછી એમાં એડિટિંગ કરતો, એમાં ટાઈમ ગયો જાય.
મને એમ હતું ભાઈ આ એ તમને
પછી આખો દિવસ હીરા ગામ તો એક દિવસ રજા આવે તો કપાસ વીણતા હોય, ખેતર હોય, કંઈક કામ તો હોય જ એમ.
ક્યારેક જ કપાસ વીણતા હોય, નકર તમે ફ્રી હોય એ દિવસે હુઈ રહ્યો બપોરે. તો કેમ થાય કે
તે કોક દીક ફ્રી હોય તો કોક દીક તો હોવું પડે ને.
તમને એમ છું નહીં, તમે મને એમ કે નહીં આજ નહીં કાલની ક્યારેક એના મનમાં આવશે આપણે ફરવા આ તે, પણ નહીં, કામ જ લખેલું હોય.
પણ લઈ જાય, લઈ જાય, તને લઈ જાય.
ફાઇનલી ક્યારે લઈ જવાનું?
ફાઇનલી કંઈક ટાઈમ તો મળવા દે, પછી તને કહું હું તને ફાઇનલ કેદી લઈ જાવ.
કાંઈ વાંધો નહીં, હાલ
લઈ જાય પાકું, ફાઇનલ લઈ જાય તું તાર.
પણ આમ માણસને ટાઈમ દે કે આ ટાઈમ પૂરો થાય પછી, મહિનો દિવસ પછી, 15 દિવસ પછી, 2 દિવસ પછી.
આમ હું તને ન કહી શકું હજી.
નહીં, એ તો મને ખબર જ છે, તો તમને કામ જ રહે. મને નથી લાગતું કે આપણે ફરવા જઈએ.
તો તને લઈ જાય પણ ટાઈમ તો મળવા દે, કે એમ થોડું કઈ કે.
ક્યાંય નહીં, બસ ક્યારેક કોઈકની ઘરે લઈ ગયા હોય તો બસ, અહીંથી નહીં અહીંથી નહીં, ટાઈમ જ નથી. કાંઈ વાંધો નહીં, આપણા માટે ટાઈમ જ નથી ને કામ જ કરવું, ભેગું કરો, ભેગું ભેગું કરો, પૈસા ભેગા કરો, મારે નથી જવું.
<laughs> લઈ જાય લઈ જાય લઈ જાય લઈ જાય લઈ જાય, કામે તો લઈ જાય. કામે હું ફરવા
હા બસ, હા કામે તો કામ તો લઈ જ જાય, કામ તો આપણને કહીએ જ છે.
નહીં, ફરવા ફરવા લઈ જાય, ફરવા
મારે નથી જવું ફરવા.
લઈ જાય લઈ જાય, ફરવા લઈ જાય. ઓય બસ હવે હવે લઈ જાય ભાઈ. હવે ફરવા જાવ એમાં હું ને ફરવા આપણે જવાનું જ છે ને, કોક દી જાવ આપણે ફરવા. તું તારે શું કામ ના ટેન્શન કામ લે તો?
એમ નહીં, ફાઇનલી લઈ જ જાવ એમ કયો.
ફાઇનલી હાલ બસ ફાઇનલ હું લઈ જાય, બસ ફરવા લઈ જાય. હું જ નથી લઈ જાઉં બધી વખતે, પણ લઈ જાય હવે બસ. આમાં કંઈક છૂટો થાવ ને એટલે લઈ જાય.
એમ નહીં, એમ નહીં, બધાને જવાનું ફૂલ ફેમિલી.
તો ફૂલ family સાથે કાંઈ વાંધો નહીં. ફૂલ ફેમિલીમાં પણ ઇકો બાંધવો પડશે તો.
એ ગમે બાંધો, હાલીને લઈ જાવ ને તો અમે લઈશું, પણ લઈ જવા પડશે.
કાંઈ વાંધો નહીં. એકલાને તો આપણે જવું હોય ને બે જણાને તો ટુ વ્હીલર લઈને જઈ શકીએ, બીજા બધાને જવાનું હોય તો પછી ઇકો લઈને જવું પડશે.
એમ તો ક્યાંય જતા હોય પણ આમ બધી રીતે ફરવા જવું હોય, મજા આવે ને તો ફૂલ ફેમિલી જવાનું.
તો ફૂલ ફેમિલીને લઈ જવા તો ઇકો બાંધવો પડે, તો પછી છે ને બધાને કામ ધંધા થોડુંક બંધ કરવા પડે, પછી જાય તો બધા.
તો એ તો એક બે દી બંધ રહી.
હા, તે બધાને જવું હોય તો એ પ્રમાણે થાય.
તમે ગોગાવાળા તમારે ટાઈમ નથી એમ કહી ગયો ને, લઈ જ જવા પડશે.
હા,
તો બ્લોગમાં કીધું છે.
નહીં નહીં, લઈ જાય લઈ જાય, ફાઇનલ લઈ જાય બસ. તો હું ફાઇનલ ભાઈ ફરવા લઈ જવાનો છું ને અત્યારે છે ને હથોડી લઈને પાછો ડેલો હેરખો કરવા આવી ગયો હતો ને, આ તો રિહાણી હતી એટલે મારે કેવું પડે એમ હતું. તને છે ને લઈ જાય તો તારે બધાને લઈ જવાના છે આપણે, હું કામ ટેન્શન લેશો.
Thank you. તો તમે બ્લોગમાં કીધું છે અમને લઈ જ જવા જોઈએ ફરવા, તો બધા કમેન્ટ કરી દેજો કઈ જગ્યા એવી સારી છે કે જ્યાં અમે ફૂલ ફેમિલી ફરવા જઈ શકીએ.
હમ.
અને હા, પાછા એમ નહીં કહેતા કે શિમલા મનાલી જાઓ, એટલું અમારું બજેટ નથી. એના કરતાં આપણે આ અમરેલી જિલ્લામાં હોય ને આજુબાજુ સારા સ્થળ જગ્યા ના કહી દેજો કે અહીંયા જાજો એમ ફરવા. તો બસ આજનો બ્લોગ અહીં સુધી જ. તમને પસંદ આવે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, બાય બાય, મળીએ બીજા નવા બ્લોગમાં.
ક્યારની કાંગરતી હતી.